વિભાભાઈ રબારી હું ભચાઉ તાલુકાના અંબળિયા ગામથી આજે અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ દ્વારા અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છના વિવિધ માલધારીઓના સ કન્નડકતા પ્રશ્નો માટે આજે આદરણીય કલેક્ટરશ્રી સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે વાત અમે મુદ્દા કલેક્ટર સાહેબને આપે જે આપ્યા છે એમાં ઘણા બધા મુદ્દા એવા છે કે આજે વર્ષોથી કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિ અને ભૌગોલિક દ્રષ્ટિ પણ મોટો છે અને આખા ગુજરાતના નાના પશુધનની અંદર પાંસઠ ટકા પશુધન કચ્છ કચ્છની અંદર આવેલું અને એના વિવિધ અમને અનેક એવા કન્ડગતા પ્રશ્નો ખાસ કરીને અમારે ગૌચરનો મુદ્દો કારણ કે આજે માલધારીઓને પોતાના માજી માલને જો આજીવિકા બચાવી હોય તો ખરેખર અત્યારે ગૌચરો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભૂમાફીઓ દ્વારા મોટું દબાણ કરવામાં આવ્યું છે એના સંદર્ભે અમે આજે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર આ ગૌચરો દૂર કરે જેથી કરીને માલધારીઓને ક્યાંક અન્ય જિલ્લાની અંદર અન્ય રાજ્યોની અંદર હિજરત ન કરવી પડે તેના માટે અમે માલધારી સમાજના તમામ જવાબ આગેવાનો અહીંયા મળ્યા છે અને વિશેષ કે જે અમે કે માંગ કરી છે કે આવનારા દિવસોની અંદર જો આ બધી અમારી માંગ જે કલેક્ટરશ્રી સાહેબને આપી છે જો આનો યોગ્યમાં જો નહીં સ્વીકારવામાં આવે તો આવનારા દિવસોની અંદર કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ કચ્છ જિલ્લાની અંદર ઉગ્ર આંદોલન પણ કરવાની જો જરૂર પડશે તો અમે કરવા તૈયાર છીએ અને જ્યાં પણ અમારા માલધારીઓના મુદ્દા છે અત્યારે કચ્છની અંદર જમીનોની પવનચખીઓ કંપનીઓ એટલી બધી મોટી મોટી કંપનીઓ આવી રહી છે આજેથી માલધારીઓનું જીવન અત્યારે બેકાર બની રહ્યું છે એના માટે આજે અમે માલધારી સમાજના આગેવાનો અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું આવનારા દિવસોની અંદર જે પણ આના પ્રશ્નો જે અમે આપ્યા છે એમાં ક્યાંય પણ નિવારણ જો સરકાર દ્વારા નહીં આવે કારણ કે સરકારને હમણાં જ હજી બે દિવસ પહેલાં જે કેબિનેટ મંત્રી આપણા મિનિસ્ટર બન્યા એમને પણ હું ત્રીજી માધ્યમ મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે પશુપાલન ખાતું હોય તેમાં જે જોગવાઈ આવતી હોય આજે ઘેટા ઊન નિગમ આજે વર્ષોથી બંધ પડ્યું આજે માલધારીઓને પોતાના ઘેટાની ઊન વર્ષમાં બે વખત કાપવાની હોય અને એ જો ઊન જો પોતે જો ખેતરમાં નાખી દેતો એટલે ખરેખર અમારા માલધારીઓની બહુ કપરી પરિસ્થિતિ છે એના સંદર્ભે અમે પણ મિનિસ્ટરોને પણ વિનંતી કરી છે મંત્રીઓને પણ અમારી અહીંયાથી માલધારી સમાજ વતીથી વિનંતી છે કે આવનારા દિવસો તમે પણ માલધારી પ્રત્યે પ્રેમ રાખજો નહીં તો આવનારા દિવસોની અંદર કચ્છમાં અને સમગ્ર ગુજરાતની અંદર આ ગૌચરની નીતિ અને ગૌચર મુદ્દે અમે માલધારી સમાજ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે અને એ માટે અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આદરણીય શ્રી વી કે ઉંબલ સાહેબ અને અમારો કચ્છ જિલ્લા કોંગ્રેસનું મંડળ પણ માલધારીઓની સાથે છે એ આજે અમે કલેક્ટરશ્રીની અમે જે રજૂઆત કરી છે અમારા પ્રમુખના માધ્યમથી એ પણ આવનારા દિવસોની અંદર જો કલેક્ટર આમાં ધ્યાન નહીં આપે તો અમારા તાલુકામાંથી કે પણ આનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે મિત્રો આજે જે મુદ્દો અમે કલેક્ટર સાહેબ પાસે લઈને આવ્યા છીએ એ માલધારીને લગતો મુદ્દો છે માલધારીની વાત કરું તો આ કચ્છ જિલ્લો એક એવો છે સમગ્ર ગુજરાતનો કે સૌથી પશુધન આપણા આ કચ્છ જિલ્લામાં છે અને એમાં પણ તમને વાત કરીશ તો વસ્તી કરતાં લો માનવ વસ્તી કરતાં પશુધન કચ્છ જિલ્લામાં વધારે છે એવો આ એકમાત્ર જિલ્લો છે ત્યારે અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે ગૌચરો ઉપર ખૂબ મોટે પાયે દબાણો છે પાંચ લાખ એકર જેટલી જમીન ઉપર ગૌચરની જમીન ઉપર દબાણો છે અમે અવારનવાર કલેક્ટર સાહેબને સરકારનું ધ્યાન પણ દોર્યું છે કે આ ગૌચરો ખુલ્લા કરાવો તો પશુધનની કંઈક સમસ્યાઓ હળવી થશે અને ખાસ કરીને માલધારીઓ જે અત્યારે જે રીતે મહેનત કરી રહ્યા છે એના સામે એમને વળતર મળતું નથી આ જે ડેરીઓમાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે આપણે અહીંયા સરહદ ડેરી છે પરંતુ એને યોગ્ય ભાવ નથી આવ મળતા અને બોનસ બીજા જિલ્લાઓના પ્રમાણમાં જે બિલ બીજા જિલ્લાની ડેરીઓ આપે છે એના પ્રમાણમાં અહીંયા એને બોનસ પણ માલધારીઓને પૂરું મળતું નથી ઊંટણીના ભાવ મા દૂધનો પ્રચાર પ્રસાર ખૂબ થયો પરંતુ એને ભાવ જો પૂરો નહીં મળે તો માલધારીઓ ન છૂટકે એ વ્યવસ્થાથી પણ ધીરે ધીરે દૂર થતા જશે અને ખાસ કરીને આપણા જિલ્લામાં ઘેટા બકરાની વાત કરું તો સમગ્ર ગુજરાતના પાસઠ ટકા ઘેટા બકરાની સંખ્યા કચ્છ જિલ્લામાં આપણા જિલ્લામાં માલધારીઓ છે પાસઠ ટકા આખા પાંત્રીસ ટકામાં આખું ગુજરાત આવે તો આ માલધારીઓની પણ ચિંતા સરકારે કરવી જોઈએ અને એને પશુની ગણતરીમાં એને માનવામાં આવે એ પણ એક માલ માગણી છે ક્યાંક એને ફોરેસ્ટવાળા પણ હેરાન કરી રહ્યા છે તો અમે આ સરકારને આજે જે આવેદનપત્ર આપ્યું માલધારી મિત્રોની સાથે કોંગ્રેસના આગેવાનો પણ જોડાયેલ છે અને અમારી જે માગણી છે કે માલધારીઓને જે અહીંયા ફોરેસ્ટની જમીનમાં ક્યાંક ચાર વાજાય ત્યાં એને ફોરેસ્ટવાળા હેરાન કરે છે ખેડૂતોની જમીનમાં જાય તો ખેડૂતો હેરાન થાય છે તો જવું ક્યાં માલધારીઓને તો એક જ વિનંતી છે કે આની એક જ ઉકેલ છે કે સમસ્યા દૂર તો જ થાય કે આ ગૌચરો ખુલ્લા કરવામાં આવે જમીનો ખુલ્લી કરવામાં આવે દબાણ સહી ભાજપના નેતાઓને એના આગેવાનો ભૂમાફિયાઓ છે એની મારફતે એના જમીનો તમામ જગ્યાએ કલેક્ટરશ્રી ખુલી કરાવે કારણ કે કોંગ્રેસની સરકાર વખતે આ ગૌચરો બધા નીમ થયેલા છે રેકર્ડ ઉપર છે અને એવા ગૌચરો ખુલા ન કરાવે તો કોઈ હિસાબે ચલાવી લેવાય નહીં તો આવનારા દિવસોમાં જો આના માટે સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો માલધારીને સાથે રાખીને મોટું આંદોલન આ અહીંયા કરીને એમના હકમતે એમના અધિકાર માટે આ આંદોલન આપણે કચ્છમાં પણ શરૂ કરવામાં આવશે બસ આ મુદ્દો આજે અમે લઈ અને કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ અમારી આ રજૂઆત સરકાર સુધી પહોંચાડશે એવી અમને ખાતરી આપી છે તો આવનારા દિવસોમાં માલધારીઓને ન્યાય મળે એના માટે થઈને આજનું અમારું આ આવેદનપત્ર હતું આભાર આપનો ખૂબ ખૂબ